ये પબ્લિક હૈ સબ જાનતી હૈ. ચૂંટણી આવી રહી છે તો ચાલો જાણીએ કે પબ્લિકનું શું કહેવું છે. ચાલો જઈએ. અહીંયા પણ મસ્ત મજાની ભાઈબંધી જામી છે. રોજ સાંજે આ ગાર્ડનમાં આવતા હોય છે અને પોતાના મિત્રોને મળતા હોય છે. લોકો નથી આવતું. અને અહીંયા ચાર પાંચ જણા મિત્રો બેઠા છે.
નવ જણા છે, નવ જણા છે, હમણાં આવશે.
શું કરો છો? નવ જણા છે ટોટલ. શું વાત છે! એટલે ધીરે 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 બધા આવશે. શું વાત છે! ત્યારે પણ આપણે આવીશું, પણ અત્યારનું આપણે પૂછીએ, ઇલેક્શન આવી રહ્યું છે, શું લાગે છે, કોની સરકાર?
મોદીની સિવાય કોઈ આવે જ નહીં.
એ મોદી જ આવશે.
એ સિવાય કે મોદી સિવાય કશું ના આવે સાહેબ.
કારણ?
અમદાવાદ એટલે મોદી.
એટલે મોદી ખુદ મુમકિન હે, બધું જ બધું મોદી છે તો થવાનું છે, બાકી કશું થવાનું નથી.
હા, અચ્છા. અને અને આ જે બધા ઇન્ડિયા ગઠબંધન ને એ બધું ચાલી રહ્યું છે.
ફેંકાઈ જવાના,
હે?
ના, એવું નહીં,
ફેંકાઈ જવાના તો બધું.
હા,
એ કોંગ્રેસના માણસ, એને પૂછો, એ કોંગ્રેસના માણસ છે.
અહીંયા મોદી આવશે.
અચ્છા અચ્છા, એવું છે.
હું કોંગ્રેસનો નહીં, તમે ગાડા જેવી વાત ના કરો.
તો
મોદી છે તો મુમકિન છે, મોદી છે તો મુમકિન છે.
અચ્છા,
તમે મુમકિન છે.
મોદી છે તો ક્યાં બાત.
અને આખું અમદાવાદ છે ને મોદી તરફી જ છે, સો ટકા.
હા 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 હમ હમ
મેં પોતે આપી. આ તો શું મોંઘવારીનું હોય ને એટલે કોઈક વાર ચર્ચા કરીએ.
હમ અચ્છા.
હવે આપણે તો ખાધે પીધે સુખી છીએ, પછી આપણે શું કામ બોલવાની જરૂર?
હા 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 પણ
એટલે અહીંયા બધા સિનિયર સિટીઝન કોરોનામાં થોડા ઓછા થઈ ગયા, ઘણા ઓછા થઈ ગયા.
હા હમ
હવે અહીંયા અમે અહીંયા નવ જણા બેસીએ છીએ અને આગળ પંદર, બીજા કોઈ દેખાતા નથી.
હા, તો મારે તમારા લોકો જોડેથી એ જાણવું છે કે જે પહેલાંનો સમય હતો ઇલેક્શનનો અને અત્યારનો સમય છે, પહેલાંનું આખું આખું જે વાતાવરણ હતું ને અત્યારના વાતાવરણમાં શું શું ફેર આવ્યો છે?
પણ પહેલાં ટેકનોલોજી નથી, તો મોદી સાહેબ બધી ટેકનોલોજીનો ઉપયોગ કરે છે અને લોકોને લાભ આપે છે.
હમ હા, અચ્છા.
એમાં ઘણા ઘણા લાભ તમે ગણો તો એ લાભ ગયો કહેવાય.
હમ હા
બધા લાભ તો ના આપી શકે, પણ આપણે લાયક જે હોય એ બધા લાભ અમે લઈએ છીએ.
હા હા અચ્છા. શું લાગે છે કાકા, શું નામ તમારું?
બંસીભાઈ સોની.
બંસીભાઈ.
God bless you.
દાદા, શું લાગે છે?
બસ મોદી સાહેબ, નરેન્દ્ર મોદી જિંદાબાદ.
હમ શું વાત છે!
હા,
જે આ દાદાને મેં પૂછ્યું, દાદાએ કીધું કે ભાઈ ટેકનો ટેકનોલોજીનો ઉપયોગ મોદી સાહેબ કરે છે.
રાઈટ રાઈટ કરે છે, ખરેખર કરે છે.
હમ અચ્છા અચ્છા.
અને જે જે કામ કરે છે એ કામ બધું આપણે બતાવે છે કે મેં આટલું કામ કર્યું, એવું ખાલી ફણગા નથી ફૂંકતા.
હમ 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 તમારા સમયે અલગ સરકાર હશે, અત્યારે અલગ સરકાર છે, તો એ સરકારમાં ને આ સરકારમાં શું ફરક છે એમ?
હા, આ આ સરકાર કામ કરીને બતાવે છે અને people are enjoying like anything.
હા, અચ્છા.
It is a pleasure it is a pleasure and prestige to have such a good leader for us.
હા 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 હા, ક્યાં વાત હે!
શું વાત છે, આપણા જોડે નવા મિત્ર પણ આયા છે બગીચે કા.
અમે બીજા કોઈ છે નહીં એક્ટિવ, બીજા કોઈ છે
અચ્છા અચ્છા, એક્ટિવ બીજા કોઈ લીડર નથી.
નથી.
અન્ય કોઈ પક્ષમાં આવે, અન્ય કોઈ પક્ષમાં આવે
જે પહેલા હતા
લો,
તો શું લાગે છે? શું છે આ?
જમણા હાથે પ્રસાદ, બહુચરાજી માતાનો પ્રસાદ છે આ.
હા, સોરી સોરી સોરી.
લો તમારી મેં. હા
ચલો, આપણે પ્રસાદ ખાધો અને પછી શરૂઆત કરીએ આપણે.
હા, એમને આપું છું, આપું આપું છું. હા, કશો વાંધો
પણ શું લાગે છે, શું નામ આપનું?
પ્રશાંતભાઈ.
પ્રશાંત દાદા, જાણવું તો ખાસ એ છે, હમણાં બધા જોડેથી તો અમે અભિપ્રાય લીધો, તમારું શું કહેવું?
કયા શેના માટેની?
પહેલાંની જે સરકાર, અત્યારની સરકાર, ઇલેક્શન આવી રહ્યું છે,
એટલે કયા રાજ્યની વાત કરો છો કે સેન્ટ્રલની?
સેન્ટ્રલ અને રાજ્ય.
રાજ્યમાં તો ગુજરાત ભાજપની સરકાર છે, બરોબર, અને સેન્ટ્રલમાં બી ભાજપની જ છે અને બંને બરોબર કામ કરે છે અને હું એનો ફોલોઅર છું.
હા, અને સેન્ટ્રલમાં? હા, હમ હમ અચ્છા, પણ પહેલાના સમયની વાત કરીએ, પહેલાના સમયની પણ તમે સરકાર જોઈ હશે.
કોંગ્રેસ હવે તો મારે કહેવાનું ક્યાં જરૂર, દુનિયા જાણે છે કે ખતરનાક હતી કોંગ્રેસ.
હા, કઈ રીતે?
કોઈ કામ બતાવો એમનો આંગળીને વેડે ગણી શકાય એવા.
અચ્છા,
જો આ આપણે તિરંગો હતો એ ફરક ફરક તો કરી દીધો જમ્મુ કાશ્મીરમાં, એક જ ધ્વજ કરી નાખ્યો.
હમ હમ ભાજપે.
તલાકનો પ્રોબ્લેમ સોલ્વ કરી નાખ્યો, રામ મંદિરનો પ્રોબ્લેમ સોલ્વ કરી નાખ્યો.
હમ હમ
આંગળીના વેડે ગણી શકાય એવા કામો છે એમના.
હમ
એવા કોઈ કામો બતાવો કે જે કોંગ્રેસે કર્યા હોય.
હમ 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 અને હવે
અને પાછા હવનમાં અડકા નાખે છે સાલાઓ.
હવે જે આ ગઠબંધન થઈ રહ્યું છે, બધી બધા બધા પક્ષો.
થવા નહીં થવા દો કશો કોઈ. જો પેલો આપણા નીતિશભાઈ નીકળી ગયા, પેલો તો પતી ગયો છે હવે દારૂમાં, આખી દિલ્હીએ જાણી લીધું આ ઘટ્યો છે.
હમ
પછી હવે બીજું શું રહ્યું? હવે
અરે આજે ખાય ખાય
હમ હમ હમ
મમતા જતી રહી જુદી, એને કોંગ્રેસને ટેકો ના આપ્યો ત્યાં, એટલે અંદરખાને તો બધા ડખા ડખા ને ડખા જ છે ને.
હમ અચ્છા, હમ
તો અને લાલુ પ્રસાદની શું ઇમેજ છે?
હમ હમ હમ
પોતે જેલમાં જ છે કાયદેસર, પછી એનો પક્ષનું શું વેલ્યુ હોય સમજો તમે.
હમ અચ્છા, કેમ?
કામ છે,
ચલો, પેલા પેલા
અરે એમનું જ કામ છે.
પોલિટિકલ છે.
ઉલ્લાસભાઈ તો મોટો વેપારી છે.
પેલા પેલા તમને પૂછી લે, શું નામ તમારું?
કામ ક્યાં
પ્રણય શાફી.
આ પ્રણય કાકા, કેમ છો?
હા, બોલો બોલો બેટા.
તબિયત પાણી પેલા મજામાં?
બસ fine, is very nice.
એકદમ મસ્ત ને?
Yes sir.
કાકાઓ જોડે, બધા દાદાઓ જોડે વાત કરી મેં તમને તમને હા, અભી તો હમ જવાન હે.
હા, કરી એમ. હું દાદા નથી પણ. હા, જવાને.
<laughs> શું શું લાગે છે, ઇલેક્શન આવી રહ્યું છે, ખબર છે?
બોલ બોલ બેટા. જો ઇલેક્શનમાં છે ને મોદી સાહેબ જ આવવાના છે, બીજા કોઈનો ક્લાસ છે નહીં.
હમ હમ
તમે સમજો, આ ગઠબંધન બધું તોડબંધન જ છે.
હમ
એકચ્યુઅલી આ લોકોએ એટલો ભ્રષ્ટાચાર કરેલો છે ને, અને એમ કહે છે કે ઈડી આમ કર્યું ને તેમ કર્યું ને, તમારી પાસે પ્રૂફ હોય તો જ તમે કોર્ટમાં પુરવાર કરી શકો છો ને, એ સિવાય તો કરી શકો નહીં.
હમ હમ હમ
કોર્ટ એમને એમ તો નથી ને, જજ સાહેબ તો વિશ્વાસ તો હોવો જોઈએ ને ન્યાયિક પદ્ધતિ ઉપર.
હમ હમ
બાકી તમે શું, આ લાલુ પ્રસાદ હવે એની છોકરીઓને ઊભી રાખે, પાંચ પાંચ જણા ઘરના ફેમિલીને, પરિવારવાદ છે ટોટલી. રાહુલ ગાંધી, એને કંઈ બોલવાનું ભાન છે?
હમ
બસ બે શબ્દ અદાણી ને અંબાણી સિવાય બીજું કોઈ પણ નોલેજ છે?
હમ હમ
તમે સમજો વાતને, કોઈ પણ જાતનું નોલેજ નથી.
એ કરાવી રહ્યા.
કંઈક આપણને ખબર તો પડવી જોઈએ ને, તમારું લોજિક શું છે એ પહેલાં, તમારું વિઝન શું છે. બીજું, આજે તમે ગઠબંધન છો, તમારા કયો નેતા તમારો પ્રમુખ બનશે એ બી તમે કહી શકતા નથી.
હમ
વિઝન તો તમારું છે જ નહીં કોઈ જાતનું કે ભાઈ તમારો પ્રમુખ બનશે. રોજ કહે છે કે હવે આમાં અમુક જણા છૂટા થયા ને અમુક જણા આમાં છૂટા થયા.
સાચી વાત છે. પહેલાનો જે સરકારની તમે કહ્યું ભ્રષ્ટાચાર ને વોટ એવર, હવે અત્યારની સરકારની વાત કરીએ, કયા કયા કામો?
હા, ઘણા કામો છે. હું તો પોતે રોડ કરી શકે, હું તો રોજ આખા હાઈવે ઉપર ફરું છું. તમે રોડનું જુઓ, તમે આજે છોકરા, આ સ્કૂલો, યુનિવર્સિટીઓ, હોસ્પિટલો, આજે પાંચ લાખ મેડિક્લેમ છો.
હમ
આજે નાના માણસોને આયુષ્યમાન કાર્ડ, આજે એક વસ્તુ સમજો કે આયુષ્યમાન કાર્ડ આપવું કંઈ સહેલું થોડું છે? આજે પાંચ લાખ રૂપિયા આપે છે. બીજું એક વસ્તુ સમજો કે આજે મોદી ચૌદ વર્ષથી, સૌથી પહેલાં તો હું તમને સાચી વાત કહું ને કે મારી શોપિંગ સેન્ટરમાં દુકાન છે ઘી કાંટા ચાર રસ્તા.
હમ હમ
અમે સિટીમાં રહેતા હતા પહેલાં પાડાપોર ગાંધી રોડમાં. તમે સમજો કે પહેલાં દર છ મહિને અમારી દુકાન બંધ રહેતી હતી. હું તો કહું છું મોદીએ કશું કામ કર્યું નથી, તમે લોકો એવું કહેવા માંગતા હોય તો હું તો કહું છું કે છ મહિના અમારી દુકાન બંધ રહેતી હતી.
હમ
આજે પંદર વર્ષથી અહીંયા કોઈ કોમી રમખાણ કશું થયેલું નથી.
હમ હમ
તમે સમજો, આજે કોઈ પણ કોમી રમખાણ તો આજે અમારી દુકાનો ચાલે છે અપ ટુ ડેટ.
હમ અચ્છા, પહેલા વધારે થતા હતા રમખાણ?
Yes sir, છ છ મહિના, ત્રણ ત્રણ, એક કસ્ટમર બહારગામથી આવે નહીં, સહેજ છમકલું થાય, છ છ મહિના દુકાનો બંધ રહે, એટલું બધું થતું હતું પહેલાં તો.
ઓહો. હમ
આજે મોદી સાહેબ આવ્યા પછી એક પણ રમખાણ આવું થયું નથી અને એક મહિનો બી અમારી દુકાન બંધ રહી નથી સર.
ક્યા બાત હે, ક્યા બાત.
યસ સર, આ સાચી વાત હું તમને ફેક્ટ કહું છું.
હમ હમ એટલે
અને આ હું તમને એટલે જ કહું છું કે આજે અમારા ધંધા એટલા માટે ચાલી ગયા, નહીં અમારે છ મહિના બંધ રહે ને છ મહિના ચાલુ રહે એવી પરિસ્થિતિ થતી હતી.
હમ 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 હા, ક્યા બાત હે. આગળ પણ આપણે વાત કરીએ, પ્રસાદી ખાઈ રહ્યા છે, પણ તમને લોકોને ડાયાબિટીસ નડતી નથી ને પછી <laughs> કોઈને ડા હે
રોજ દસ હજાર સ્ટેપ બધા મારે છે, દસ હજાર સ્ટેપ રોજ મારે છે બધા.
દસ હજાર સ્ટેપ રોજ મારે છે એમ ને કે ભાઈ?
ના તો પછી એવું બી હોય કે ઘરે અમે ખાધી પ્રસાદી તો.
સાહેબ ગવર્મેન્ટ એમ્પ્લોય હતો ગાંધીનગરમાં.
અચ્છા, ના ના, એટલે મારા દાદા તો પાછા એવું કરે, અમે લોકો અમે લોકો ના પાડીએ ને એટલે દાદા છુપાઈ છુપાઈને ઘરેથી લઈ જાય બધું, <laughs> ચોકલેટ ને મીઠાઈ ને. એટલે દાદા, શું નામ તમારું?
આરજે શાહ.
હા, શું કહેશો દાદા, આ બધા જોડે વાત કરી, બધાનો રિવ્યુ જાણ્યો, ઇલેક્શનની વાત કરી રહ્યા છીએ આપણે, ચૂંટણી આવી રહી છે, શું લાગે છે તમને, કોની સરકાર બનશે?
લગભગ તો બીજેપીની બનશે એવું વાતાવરણ છે.
અચ્છા, અને મારે તો કેમ કે તમે બધાએ આટલી બધી આટલા વર્ષોથી વોટ આપ્યા હશે ને ઇલેક્શન જોયા હશે, તો મારે એ જ જાણવું છે ને બધાને મેં એ જ પૂછ્યું છે, તમને એ જ પૂછ્યું કે પહેલાંનો સમય અને અત્યારનો સમય, પહેલાં ઇલેક્શન કેવું થતું, અત્યારે ઇલેક્શન કેવું થતું, પહેલાંનો માહોલ કેવો હતો જ્યારે અલગ સરકાર હતી, અત્યારે?
પહેલાં કરતાં હવે માહોલ જુદો એટલા માટે છે કે હવે આખું બધું ઇલેક્ટ્રોનિક્સ થઈ ગયું.
હમ
પહેલાં તો નગરા નગારા ઢોકળા લઈને બધા નીકળતા, મત આપો, ફલાણા મત આપો, એ વાતાવરણ પતી ગયું, કારણ કે આખી ટેકનોલોજી બદલાઈ ગઈ.
હમ હમ
આજે ટીવીનું માધ્યમ થઈ ગયું, એટલે આખો ઇલેક્શનનો માહોલ બદલાઈ ગયો પહેલાં કરતાં.
હમ હમ હમ
મોબાઈલનું આવી ગયું માધ્યમ.
એટલે આખો ફેર આવી ગયો ને માધ્યમમાં, ટાઈમમાં ફેર થઈ ગયો.
અચ્છા.
પહેલાં તો એક એક મહિના સુધી લોકો ફરતા, આજે ઇલેક્શન કમિશન ખાલી વીસ દિવસ જ આપે છે, એટલે એટલા શોર્ટ પીરિયડની અંદર જ એમને પ્રચાર કરવો પડે.
હમ અચ્છા, અને
એટલે ઘણો ઘણો ડિફરન્સ પડી ગયો પહેલાંના આજનામાં.
હમ અને વીજળીની ને એ બધી વાત કરીએ તો એ સ્થિતિ?
તો આપણે તો અહીંયા સારી છે વીજળી.
નહીં નહીં, અ, વર્ષોથી તમે જોતા હશો એટલે મને તો ખ્યાલ નથી.
ના ના, ઓવરઓલ ઓવરઓલ આજે સો ટકા થઈ ગયું વીજળીકરણ, પહેલાં નહોતું.
પહેલા કેટલું હતું?
પહેલાં ઘણું ઓછું હતું. આપણે અહીંયા આગળ ગુજરાતની અંદર તો વીજળી આધારિત ઉદ્યોગો ઉદ્યોગો નહોતા આવવા દેતા,
હા.
સ્ટેગરિંગ થતું હતું,
જે બહુ કન્ઝમ્પશન હોય.
હમ અચ્છા
સ્ટેગરિંગ થતા હતા, એ બંધ થઈ ગયા.
રવિવારે અને ગુરુવારે રજા રજા પડતી.
સ્ટેગરિંગ નામ જ નીકળી ગયું.
અચ્છા, એટલે અઠવાડિયામાં,
આજે પરિસ્થિતિ બદલાઈ ગઈ.
મોટા ઉદ્યોગમાં ગુરુવાર ને રવિવાર રજા થતી હતી.
અચ્છા, એવું હતું એમ. એટલે અઠવાડિયામાં એક બે વાર, કેટલી વાર જાય એમ?
ના ના, જાય એવું નહીં, એકમોની અંદર
મોટા યુનિટ હોય ને જે, એમાં અડધાના ગુરુવારે રજા પડે, અડધાના રવિવારે.
રવિવારે પડે,
હવે એવું નહીં, રવિવારે બધાને સરખું જ થઈ ગયું.
એટલે કેમ કે એટલે વીજળી અવેલેબલ છે, કહેવાનો મતલબ
વીજળી અવેલેબલ.
અચ્છા અચ્છા, શું વાત છે.
એવું છે.
આગળ પણ આપણે જઈએ. આ દાદા જો હવે પંદરે પંદર જણા ભેગા થઈ ગયા, નહીં કે હજુ બાકી છે કોઈ? શું વાત છે, હજુ આપણે થોડા વહેલા આવી ગયા, હજુ આખું ગ્રુપ
બીજું ગ્રુપ છે.
અચ્છા પાછળ છે, એટલે હજુ બાકીનું ગ્રુપ બાકી છે.
ટૂંકમાં હો વાતની એક જ વાત છે કે મોદી છે તો બધું મુમકિન છે.
હા હા,
જે દિવસે મોદી સત્તા ઉપર નહીં હોય ને મોદી નહીં હોય ને, તો આ દેશનું શું થશે ને એ ઉપરવાળો ભગવાન જાણે.
અચ્છા.
બાકી મો ના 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 ના,
ના ના, એવું નથી. મોદીએ મોદીએ બીજા પાંચ જણને તૈયાર કરી ચૂકેલા છે આગળ પાછળ.
એ એમ નહીં. હવે
એટલે એવું નથી કે જિંદગીમાં કોઈ માણસ મરી જાય તો દેશ ના ચાલે.
પણ હવે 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 એવું હોય કે મોદી આટલા એક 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 કરોડ ને ત્રીસ લાખની વસ્તીને હેન્ડલ કરે છે, એકસો ત્રીસ કરોડને, તો આપણા ઘરની ફેમિલીની અંદર પંદર જણા હોય છે ને તોય ઉપર નીચે બધું થતું હોય છે.
હા, એકસો ત્રીસ કરોડ.
હમ
પણ આ એકસો ને ત્રીસ કરોડની વસ્તીને હેન્ડલ કરે એટલે કોકને સારું લાગે ને કોકને ખરાબય લાગે.
હમ
પણ ઓવરઓલ જોઈએ ને તો આ દેશનો વિકાસ એવો થયો છે. પહેલાં ઇન્ડિયા, ભારત અને ફોરેન કન્ટ્રીની અંદર કોઈ ગણતું જ નહોતું.
હમ
હમ
આજની તારીખની અંદર એટલું ઇન્ડિયાનું વજન પડે છે ને એ ડ્યુ ટુ નરેન્દ્રભાઈ મોદી.
ક્યાં વાત.
હા, યસ.